જગતની અંદર જેના ઉપર આફત આવે ત્યારે પોતાની બુદ્ધિથી આફતનો નાશ કરી શકે, આફતને ટાળી શકે. પણ એ આફતને ટાળવા માટે તમારામાં ધૈર્યતા હોવી જોઈએ. ધૈર્યતા મીન્સ ધીરજ. ધીરજથી કામ કરો તો એ મોટામાં મોટી આફત હોય ને તો પણ ટળી શકે છે. હવે એના માટે તમને એક કહું કે એકવાર એક જંગલની અંદર ભરવાડ બકરી ચરાવવા માટે ગયેલા. એમાં 50 બકરી હારે હતી. એમાં એક બકરી પાછળ રહી ગઈ. જે ભરવાડ ચરાવવા માટે ગયેલો એ તો પોતાના ઘર તરફ પાછો વળી ગયો. ઘરે જઈને બકરી દોવાના ટાઈમ થયા, એમાં એક બકરી ન દેખાણી. એટલે વિચારમાં પડી ગયો કે એક બકરી દેખાતી નથી, હવે આ બકરીનું શું થયું હશે? આને કોઈ વાઘ વરુ ફાડી ખાશે, જંગલના જનાવર, પણ હવે રાત્રે ગોતવા પણ ક્યાં જવું? એટલે ભગવાન ઉપર ભરોસો રાખી અને સવારે ગોતીશ એવો વિચાર કરી અને આ તો સૂઈ ગયો. પણ જે બકરી હતી એ તો જંગલની અંદર એકલી અટુલી, ઘણી બીક લાગે વાઘ વરુની, પણ ધીરે ધીરે રસ્તો ઓળંગતી. એમાં એક સિંહનું પગલું ભાળી ગઈ, કારણ કે સિંહ ત્યાંથી પસાર થયો હોય છે, એટલે સિંહનું પગલું પડેલું. એટલે બકરીની મગજની અંદર જે વાત આવી હોય તે પણ સિંહના પગલાની પાસે બેસી ગઈ. હવે પગલાની પાસે બેસી ગઈ એટલે જંગલમાંથી પહેલાં તો મોટા જંગલી કૂતરા નીકળ્યા, એટલે બકરી ઉપર તરાપ મારી બકરીને ખાવાની કોશિશ કરી. એટલે બકરીએ કીધું કે ભાઈ ઊભો રે, આ પગલું કોનું છે ઓળખેશ? ત્યારે જંગલી કૂતરાએ જોયું કે આ હા તો પગલું સિંહનું. એટલે કે ભાઈ એ મને અહીંયા બેવરાવીને ગયો છે કે અહીંયાથી જો હલીશ તો તારો વારો છે અને કોઈ પણ જનાવર આવે તો એના પગલું બતાવીને મારું નામ દઈજે. હવે તમારે મને ખાવી હોય તોય ભલે ને બેહવા દેવી હોય તોય ભલે. સિંહનું પગલું હતું એટલે એને વિચાર કર્યો કે આને કાંઈ કરાય નહીં, કારણ કે આ તો સિંહની ઓથમાં છે. જંગલી કૂતરા વયા ગયા, પાછળ શિયાળિયા નીકળ્યા. શિયાળિયાને પણ પગલું બતાવી અને કીધું કે ભાઈ તમારે જો મને ખાવી હોય તો ભલે, હું કાંઈ તમને કાંઈ કરી નહીં શકું, પણ મને આ પગલાવાળા રાજા હતા એ અહીંયા મૂકીને ગયા છે. એમ કરતાં કરતાં જંગલના બધા પ્રાણી ત્યાંથી નીકળતા ગયા અને બધાય બકરીને કોઈ અડ્યું પણ નહીં. પણ ફરતા ફરતા અહીં તો સિંહ આવ્યો. સવારના વહેલા 9 વાગ્યા, 7 વાગ્યા, 8 વાગ્યા, 9 વાગ્યા એટલે સિંહ પણ ત્યાંથી પસાર થયો. એટલે સિંહે બકરી ઉપર ત્રાપ મારી, એટલે બકરીએ બે હાથ જોડીને વિનંતી કરી કે હે વનના રાજા, હું આખી રાત આ પગલાને ઓળખો છો? એટલે સિંહે પગલું જોયું કે આ પગલાને તો હું ઓળખું છું, મારું જ પગલું છે, તો હું આ પગલાના હિસાબે આખી રાત જીવતી રહીશું, કારણ કે અહીંયા ઘણા વાઘ, વરુ, શિયાળ કેટલાય જનાવર નીકળ્યા અને એ બધાય જનાવરને મેં આ પગલું બતાવ્યું હતું કે આ પગલાવાળાએ મને અહીંયા હાંચવીને રહેવાનું કીધું છે અને એ પગલાવાળા રાજા મને અહીંયા મૂકીને ગયા છે, એવી મેં વાત કરી એટલે મને કોઈ અડ્યું નથી. હવે હું આ પગલાના હિસાબે જીવતી રહીશું. જો તમારે મને મારવી હોય તોય ભલે અને જીવતદાન દેવું હોય તોય ભલે. સિંહે વિચાર કર્યો કે જો એક આ નાનું એવું પ્રાણી આ મારા પગલા ઉપર વિશ્વાસ રાખીને જો આખી રાત બેહી રહેતું હોય તો હું તો જંગલનો રાજા છું, હું તો ગમે ત્યાં શિકાર કરી લઈશ, પણ આ અબોલ પ્રાણીને મારાથી મરાય નહીં. એટલે સિંહે એને જીવતદાન દીધું. સવારમાં જે ભરવાડભાઈ હતા એ તો પાછા બકરી ગોતવા નીકળેલા, એટલે બકરીને ત્યાં બેઠેલી જોઈ અને ખુશ થઈ ગયો. ભગવાનનો બહુ પાડ માનવા લાગ્યો. ભગવાનને કહેવા લાગ્યો કે હે ભગવાન, તમે આ મારી બકરીને બચાવી, બહુ મારા ઉપર ઉપકાર કર્યો છે. પણ બકરી બચી ભગવાનના પ્રતાપે તો બરોબર, પણ પોતાની બુદ્ધિ જે એને વાપરી અને સિંહ પાસે જે જીવતદાન માગ્યું એ પોતાની બુદ્ધિ પ્રમાણે, પોતાની બુદ્ધિ જો એની સાથે હોય તો ભગવાન આપણી સાથે જ રહેશે. પણ ધીરજથી કામ રહ્યો. કોઈ પણ દુઃખ આપણા ઉપર આવી પડે એટલે સાવ ધીરજથી પહેલાં કોને શું કહેવું એ વિચાર કરવો. આડાઅવળા વાક્ય બોલવાથી માણસ બોલવાથી બહુ બગડે છે. એટલે તો સંતોએ કીધું છે કે ન બોલ્યામાં નવ ગુણ. જ્યારે આપણા ઉપર આફત આવે ત્યારે આપણે બહુ ઝાઝું બોલાય નહીં, પણ એ આફત કોનાથી ટળે છે એવો સરળ ઉપાય જો ગોતી કાઢો, એવું સરળ વાક્ય તમારા મોઢાની અંદર આવી જાય તો તમે મોટામાં મોટી આફત આવી હોય તો એમાંથી પણ તમને છુટકારો મળી જાય છે, એમાંથી પણ તમને છુટકારો મળી જાય છે.